Welcome back to Vasundhara Saree. આજે તમને ફરી વખતે વર્કવાળી ડિઝાઇન બતાવવાની છે. એકદમ નવો સ્ટોક આવી ગયેલો છે. આપણે પીસ ઓપન કરતા પહેલાં અમારા ચેનલમાં તમે નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવા વિડીયો અપલોડ થાય છે. આખી આપણે પીસ ઓપન કરીએ, એકદમ સોફ્ટ ફેન્સી ડોલા સિલ્કમાં છે, વર્કવાળી સાડી છે. આખું જોઈ શકો છો. આખી તમે આખું ગોલ્ડન પલ્લુ અને એમાં પણ આ રીતનો વલમોતીનું આખું વર્ક રહેવાનું છે. આ ફેન્સી ટાઈપ પલ્લુ આવશે અને ઓલ ઓવર ડિઝાઇનમાં જ રહેશે. જોઈ શકો છો. અને આખી ઓલ ઓવર ડિઝાઇન છે અને ઘરે વોશેબલ વસ્તુ છે અને ઘરે બેઠા તમે સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. ટુ કલર મેચિંગ રહેવાની છે અને 7 કલર મેચિંગ છે. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ ફેન્સી ટાઈપ અને આ રીતનો ફેન્સી કમર બેલ્ટ આવશે એક્સ્ટ્રા, એ પણ તમે જોઈ શકો છો. આપણે કલર મેચિંગની વાત કરીએ, સ્પેશિયલી લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતના વસ્તુ છે. તમે જોઈ શકો. જે બી તમને કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે, કારણ કે એમાં પેમેન્ટ ડિટેલ બધું તમને મળી રહેશે. બધા કલર ડાર્ક મેચિંગ છે, જોઈ શકો છો. આ બે પીસ તમને ઓપન કરીએ એટલે બતાવી તમને ખ્યાલ આવે. જે આપણે ઘરચોળા પાનેતરમાં પહેરાય એ રીતની ડોલા સિલ્ક સાડી છે, જોઈ શકો છો તમે. વ્હાઇટ અને પિંક કલર રહેવાનો છે. પાર્ટીવેર અને ફેન્સી વસ્તુ છે અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે આપણે અને ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેશે. તો આમાં પણ તમે જોઈ શકો છો જે કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવો વિડીયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.